65 વર્ષના રમીલાબેન એક વિધવા સ્ત્રી હતા, જે હંમેશા સામાજિક કાર્યો કરતા રહેતા, સાંજ સવાર ચાલવા જતા અને યોગા કરતા. બીજી તરફ એની પુત્રવધુ નિકિતા હતી. 30 વર્ષની નિકિતા એક સ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી. સ્કૂલથી ઘર અને ઘરથી સ્કૂલ, આ જ એની દુનિયા હતી. 6 વર્ષ પહેલાં રમીલાબેનનો પુત્ર એટલે કે નિકિતાનો પતિ મોહિત અને 2 વર્ષની દીકરી પરી એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. ત્યારથી નિકિતાએ એકાંતમાં રહેવાનું પસંદ કર્યું અને હવે તો એવું લાગતું હતું કે એ બીજા લોકોને મળવાનું અથવા તો બોલવાનું ભૂલી ગઈ છે. ઘણા બધા પ્રયાસ કરવા છતાં પણ રમીલાબેન એને આ દુઃખમાંથી બહાર ન લાવી શક્યા અને આ દુઃખમાંથી બહાર નીકળવા માટે રમીલાબેન 5 વર્ષ પહેલાં સુરતથી અમદાવાદ આવી ગયા હતા. રમીલાબેનના પતિ પહેલાં અમદાવાદમાં સરકારી નોકરી કરતા હતા, એટલે એમણે અહીંયા પણ એક સુંદર મજાનું ઘર લીધેલું હતું અને 5 વર્ષ પહેલાં જ હૃદયરોગના હુમલાથી એનું અવસાન થયું હતું. રમીલાબેન લગભગ 4 વર્ષથી અહીંયા રહેતા હતા, પરંતુ નિકિતાનું દુઃખ ઓછું ન કરી શક્યા. એની માનસિક સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો સુધારો ન થયો, જેના કારણે રમીલાબેન પણ પરેશાન હતા અને પોતાના જ દુઃખમાં ખોવાયેલા રહેતા હતા. પોતાની એકલતા દૂર કરવા માટે રમીલાબેન એક દિવસ એની વહુને કહેવા લાગ્યા કે આપણે આપણું અડધું ઘર ભાડે આપી દઈએ. આવું સાંભળીને નિકિતા ગુસ્સે થઈ ગઈ, કારણ કે એને એની એકલતામાં કોઈની દખલગીરી બિલકુલ પસંદ નહોતી. એટલે નિકિતા બોલી કે માજી, આપણે આપણું ઘર ભાડે આપવાની શું જરૂર છે? હું સારી નોકરી કરું છું અને પિતાજીનું પેન્શન પણ આવી રહ્યું છે. આટલું તો આપણા માટે ઘણું છે. નિકિતાની આવી વાત સાંભળીને રમીલાબેને કહ્યું કે દીકરી, તું નહીં સમજે, કેમ કે તને આ અંધકારમાં રહેવાની આદત પડી ગઈ છે, પરંતુ આ ઘરમાં મને એકલા રહીને ગુગળામણ થાય છે. આપણી સાથે કોઈ સથવારો હશે તો મારું મન પણ લાગ્યું રહેશે. તું તો સવારે સ્કૂલે જતી રહે છે અને સ્કૂલેથી આવીને તારા રૂમમાં જઈને બંધ થઈ જાય છે, તો પછી આખો દિવસ હું એકલી શું કરું? એટલે મેં તો આપણા પાડોશી ગીતાબેનને કહી દીધું છે કે કોઈ સારા ભાડૂત હોય તો જણાવી દેજો, અમારે મકાન ભાડે આપવું છે. રમીલાબેન આટલું બોલ્યા ત્યાં તો નિકિતા ગુસ્સે થઈને કહેવા લાગી કે તમારી બેનપણી ગીતા મને જરા પણ પસંદ નથી, એ તો આખી સોસાયટીમાં વાતો કરતી રહે છે.
ત્યારે રમીલાબેન બોલ્યા કે ઠીક છે, તું કાલે સ્કૂલેથી ઘરે આવતી હોય ત્યારે એટીએમમાંથી થોડા પૈસા કાઢતી આવજે, કેમ કે આપણા ઘરનો કેમેરો ખરાબ થઈ ગયો છે અને કલર પણ કરાવવો પડશે. ત્યારે નિકિતા ગુસ્સો કરીને કહેવા લાગી કે માજી, તમે તો મકાન ભાડે આપવાનું વિચારી રહ્યા છો, તો પછી મને શા માટે પૂછો છો? તમે તમારા મનમાં આવે એ કરો ને. આટલું કહીને નિકિતા એના રૂમમાં જતી રહી. ત્યારબાદ રમીલાબેન વિચારવા લાગ્યા કે આ છોકરીને શું થઈ ગયું છે, કેમ વાત વાતમાં ગુસ્સો કરે છે? એટલામાં એના પાડોશી ગીતાબેન આવ્યા અને કહેવા લાગ્યા કે રમીલા, હું તારા માટે સારા સમાચાર લઈને આવી છું, કેમ કે મારી બેનના દીકરાની અહીંયા બદલી થઈ છે અને એ લોકો અહીંયા રહેવા આવવાના છે, એટલે મેં એને તારું ઘર ભાડે રાખવાનું કહ્યું છે. મારી બેન અહીંયા રહેવા આવશે તો મારા માટે પણ સારું રહેશે. રમીલાબેનના પાડોશી ગીતાબેન ખુશીથી આવું બધું કહી રહ્યા હતા. એટલે રમીલાબેને પૂછ્યું કે ગીતા, એના પરિવારમાં બીજું કોણ છે? એટલે ગીતાબેન બોલ્યા કે એના પરિવારમાં મારી બહેન, એનો દીકરો અમિત અને એક દીકરી રચના છે જે પરણેલી છે. મારા જીજાજીનું તો ઘણા વર્ષો પહેલાં અવસાન થયું હતું. મારી બેનનો દીકરો અમિત 5 તારીખે અહીંયા આવી રહ્યો છે અને એના પહેલાં અહીંયા રહેવાની વ્યવસ્થા કરવા માગે છે અને હવે માત્ર એક અઠવાડિયું બાકી છે. આટલું કહીને ગીતાબેન એના ઘરે જતા રહ્યા. 3-4 દિવસ બાદ બહાર અવાજ સાંભળીને નિકિતાએ બાલ્કનીમાંથી નીચે જોયું તો નીચે ટ્રક ઊભો હતો અને એક વ્યક્તિ કામદારો પાસે ટ્રકમાંથી સામાન ઉતારી રહ્યો હતો. એટલે નિકિતાએ વિચાર્યું કે કદાચ નવા ભાડૂત આવ્યા હશે, એટલે એ ઝડપથી નીચે આવી અને એના સાસુને ઉઠાડ્યા. રમીલાબેનને બપોરે સૂવાની આદત હતી એટલે તેઓ ઊંઘી રહ્યા હતા. ઘૂંટણના દુખાવાના કારણે તેઓને દાદર ચડવામાં તકલીફ પડતી એટલે તેઓ નીચેના રૂમમાં જ રહેતા હતા. રમીલાબેન ઉઠીને બેઠા થયા અને નિકિતાને એવું કહ્યું કે આ લોકો થાકીને આવ્યા હશે એટલે તું એના માટે ચા બનાવ. ત્યારે નિકિતા થોડો ગુસ્સો કરીને રસોડામાં ગઈ અને થોડી વાર બાદ ટેબલ પર ચા મૂકીને ઉપરના માળે જવા લાગી. ત્યારે જ રમીલાબેન એને ઊભી રાખીને કહેવા લાગ્યા કે અરે નિકિતા, તું ક્યાં જાય છે? આપણા નવા ભાડૂતને એકવાર મળી લે.
ત્યારે નિકિતાએ કહ્યું કે માજી, તમે એને મળી લ્યો, મારે અત્યારે કામ છે અને આમ પણ નવા ભાડુઆત તમે જ રાખ્યા છે એટલે તમે જ એનું ધ્યાન રાખો. આટલું કહીને નિકિતા ઉપરના માળે ગઈ અને થોડી વારમાં પાડોશમાં રહેતા ગીતાબેન પણ આવી ગયા અને એના ભાણિયા અમિતને એકલો જોઈને કહેવા લાગ્યા કે અમિત, મારા બેન કેમ નથી આવ્યા? ત્યારે અમિત બોલ્યો કે માસી, મારી મમ્મીની તબિયત ખરાબ હતી એટલે તેઓ રોકાઈ ગયા છે અને હું એને આવતા અઠવાડિયે લઈ આવીશ. ત્યાં સુધીમાં તો ઘરમાં સામાન પણ સેટ થઈ જશે અને તમને તો ખબર છે કે એને શ્વાસની તકલીફ છે. અમિતનું વર્તન ખૂબ સારું હતું અને ઘરનો મોટો દીકરો હોવાથી પિતાના અવસાન બાદ ઘરની બધી જ જવાબદારી અમિત પર આવી ગઈ હતી. એના પિતાનું અવસાન થયું ત્યારે અમિત 12મા ધોરણમાં ભણતો હતો. માતા ગૃહિણી હતી અને અમિત ભણવામાં ખૂબ હોશિયાર હતો એટલે ખૂબ મહેનત કરીને સરકારી નોકરી મેળવી હતી અને ત્યારબાદ નાની બેનના લગ્ન કરાવ્યા હતા. આ બધી જવાબદારી નિભાવવામાં અમિતને પોતાના વિશે વિચારવાનો સમય જ ન મળ્યો અને હવે તો એની અંગત ઈચ્છાઓ પણ ઝાંખી થવા લાગી હતી. જો કે માતાના હૃદયની ઈચ્છા એવી હતી કે હવે અમિતના લગ્ન થઈ જાય અને એને કોઈ સારું જીવનસાથી મળે જે એના ખાલી જીવનને ખુશીઓથી ભરી દે. પરંતુ અમિત હંમેશા એની માતાની વાત ટાળતો રહેતો. અમિત એક સરકારી ઓફિસર હોવાથી એનું કામ પણ જોખમી હતું. એને અવારનવાર ફિલ્ડમાં જવું પડતું એટલે એવું વિચારતો કે હું મારી પત્નીને સમય નહીં આપી શકું. આવું વિચારીને એણે લગ્ન કરવાનો વિચાર પડતો મૂક્યો હતો. બીજા દિવસે સવારે અમિત નીચે આવ્યો અને રમીલાબેનને કહેવા લાગ્યો કે આંટી, મારી મમ્મી ન આવે ત્યાં સુધી તમે તમારી નોકરાણીને મારા ઘરે મોકલજો ને, એ સવારે ચા અને નાસ્તો બનાવી દેશે તો સારું રહેશે. ત્યારે રમીલાબેને કહ્યું કે હા દીકરા, કેમ નહીં, મારી નોકરાણી સવારે 8 વાગ્યે આવે છે એટલે હું પહેલાં તારા ઘરે મોકલી દઈશ, પરંતુ હવે ચા પી લે અને દીકરા, તારી મમ્મી ન આવે ત્યાં સુધી તું અમારી સાથે જ ચા નાસ્તો અને ભોજન કરજે. જ્યારે રમીલાબેને આવું કહ્યું ત્યારે અમિત બોલ્યો કે નહીં આંટી, તમે શા માટે તકલીફ ઉઠાવો છો, તમે બસ નોકરાણીને મોકલી દેજો. ઠીક છે દીકરા, પણ આજે તો નાસ્તો કરી લે.
ત્યારબાદ નિકિતા પણ શાળાએ જવા નીકળતી હતી ત્યારે અમિતને જોઈને ચોંકી ગઈ, એટલે એ ચા નાસ્તો કરવા માટે પણ ઊભી ન રહી. એટલે રમીલાબેન બોલ્યા કે અરે વહુ, તું ચા નાસ્તો કર્યા વગર ક્યાં જાય છે? મેં ટિફિન પણ તૈયાર કરી દીધું છે. ત્યારે નિકિતા બોલી કે મારે આજે મોડું થઈ ગયું છે, એટલે હું સ્કૂલે જઈને કંઈક ખાઈ લઈશ. એટલે રમીલાબેન બોલ્યા કે બેટા, બધું જ તૈયાર થઈ ગયું છે, એટલે નાસ્તો કરી લે અને મોડું થતું હોય તો અમિત તને છોડી દેશે. રમીલાબેને અમિત સામે જોઈને આવું કહ્યું એટલે અમિત બોલ્યો કે હા આંટી, હું એને છોડી દઈશ. ત્યારે નિકિતા બોલી કે માજી, મારે કોઈની મદદની કાંઈ જરૂર નથી. આટલું કહીને નિકિતા બહાર નીકળી ગઈ. એટલે રમીલાબેન બોલ્યા કે અમિત દીકરા, ખોટું ન લગાડતો. નિકિતા મનની ખરાબ નથી, પરંતુ સંજોગોએ એને આટલી બધી કઠોર અને આખા બોલી બનાવી દીધી છે. નહીતર મારી દીકરી ખૂબ પ્રેમાળ અને ધીરજવાળી હતી. આ બંને વાતો કરી રહ્યા હતા ત્યારે જ કામવાળી બાઈ આવી ગઈ. એટલે રમીલાબેન બોલ્યા કે ઠીક છે દીકરા, તું તારું કામ કરાવી લે, ત્યારબાદ તારે ઓફિસે પણ જવું હશે. ત્યારે અમિત બોલ્યો કે નહીં આંટી, મારે અઠવાડિયા બાદ ઓફિસે જવાનું છે, કેમ કે મારે મારું ઘર સેટ કરવામાં જ અઠવાડિયું લાગી જશે. હવે સાંજ પડી અને અમિત નીચે આવ્યો ત્યારે રમીલાબેન અને નિકિતા ચા પી રહ્યા હતા. એટલે રમીલાબેન અમિત માટે પણ ચા લાવ્યા. ત્યારે જ ઘડિયાળમાં 6 વાગ્યાની ઘંટડી વાગી એટલે નિકિતા ગેટ તરફ દોડવા લાગી. નિકિતાને ગભરાહટમાં દોડતી જોઈને અમિત રમીલાબેન સામે જોવા લાગ્યો, પરંતુ તેઓ એકદમ શાંતિથી બેઠા હતા, જાણે કે નિકિતાનું આવું કૃત્ય એના માટે રોજની વાત હોય. પરંતુ અમિત નિકિતા પાછળ જવા માટે ઊભો થયો ત્યારે રમીલાબેને એને ઈશારાથી બેસવાનું કહ્યું અને બંને શાંતિથી બેઠા હતા. રમીલાબેન શાંત હતા, પરંતુ એના ચહેરા પર ઉદાસી હતી. પરિસ્થિતિને સમજીને અમિતે ચૂપ રહેવાનું શ્રેષ્ઠ માન્યું. લગભગ 10 મિનિટ બાદ નિકિતા એના હારેલા પગલાં પાછા ખેંચીને અંદર આવી અને ત્યાં જ બેસી ગઈ. થોડીવાર બાદ અમિત ત્યાંથી નીકળી ગયો એટલે તરત જ નિકિતા પણ ચૂપચાપ એના રૂમમાં જતી રહી. આ અડધા કલાકમાં કોઈ પણ વ્યક્તિ એક શબ્દ પણ બોલ્યા નહીં. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 3 દિવસ બાદ શનિવારે બપોરે અમિત ઘરે આવ્યો અને સીધો જ રસોડામાં જઈને કહેવા લાગ્યો કે આંટી, આજે મને ખૂબ ભૂખ લાગી છે અને અહીંયાથી ખૂબ સરસ સુગંધ આવે છે, તમે શું બનાવો છો? પરંતુ રસોડામાં જતાં જ એ ઊભો રહી ગયો.
આ 7 દિવસમાં રમીલાબેન સાથે અમિત ખૂબ હળીમળી ગયો હતો, પરંતુ રસોડામાં નિકિતાને જોઈને કહેવા લાગ્યો કે અરે તમે છો, મને એવું લાગ્યું કે આંટી છે. ત્યારે જ પાછળથી રમીલાબેન બોલ્યા કે અમિત, તને શું ખબર, મારી દીકરી મારા કરતાં પણ સારી રસોઈ બનાવે છે. ત્યારબાદ ટેબલ પર જમવાનું મૂકીને નિકિતા 3-4 મોટા ટિફિન લઈને ક્યાંક નીકળી ગઈ અને અમિત નિકિતાને જોતો રહી ગયો. ત્યારે રમીલાબેન બોલ્યા કે દર શનિવાર અને રવિવારે નિકિતા પોતાના હાથે જ જમવાનું બનાવે છે અને અનાથ આશ્રમમાં લઈ જાય છે. બીજા દિવસે નિકિતા 3 કપ ચા બનાવીને બગીચામાં બેઠી હતી. ત્યારે રમીલાબેન ધીમે ધીમે હસીને નિકિતા તરફ જોવા લાગ્યા. એને આવી રીતે હસતા જોઈને નિકિતાએ એવું કહ્યું કે શું થયું માજી, તમે આમ કેમ હસી રહ્યા છો? એક તો મેં તમારા પ્રિય ભાડુઆત માટે ચા બનાવી છે, છતાં પણ તમે મારી સામે આવી રીતે જોઈ રહ્યા છો. અરે ના દીકરી, મને સારું લાગ્યું કે તું બીજા લોકોનું સન્માન કરે છે. આમ પણ અમિત ઉપરના રૂમમાં રહે છે અને એને ખૂબ તાવ આવ્યો છે, એટલે આજે આપણી કામવાળી બાઈ સાથે એના રૂમમાં ચા અને બિસ્કિટ મોકલી દેજે. હવે મારાથી તો બીજા માળે ચડાતું નથી, નહીતર હું જ એને જમવાનું આપી દેત. ત્યારે નિકિતાએ કહ્યું કે સારું માજી, હું જમવાનું મોકલી દઈશ. ત્યારબાદ નિકિતા પણ કામવાળી બાઈ સાથે ઉપર ગઈ અને એને જોઈને અમિત ચોંકી ગયો. એના થાકેલા ચહેરા પર ખુશીઓથી ભરેલું સ્મિત આવી ગયું અને હસતા હસતા એવું કહ્યું કે અરે તમે શા માટે તકલીફ લીધી? ત્યારે નિકિતા બોલી કે એમાં તકલીફ શેની, લ્યો તમે નાસ્તો કરી લ્યો. આ બાજુ અમિત નાસ્તો કરવા લાગ્યો અને કામવાળી બાઈ સફાઈ કરવા લાગી અને નિકિતા નીચે આવી ગઈ. થોડા દિવસ બાદ અમિત સ્વસ્થ થઈ ગયો અને ઓફિસ જવા લાગ્યો. હવે ધીરે ધીરે અમિત રમીલાબેનના પરિવાર સાથે હળીમળી ગયો હતો. નિકિતા પણ પહેલાની જેમ ગુસ્સો નહોતી કરતી, પરંતુ એ અમિતની વાતોમાં રસ લેવા લાગી હતી. આજે ફરીથી 6 વાગ્યે એ જ થયું અને નિકિતા ગેટ તરફ દોડી. આજે અમિતે રમીલાબેનને પૂછી લીધું કે આંટી, તમને તકલીફ ન હોય તો મને એ જણાવો કે નિકિતા રોજ 6 વાગ્યે ક્યાં જાય છે અને પાછી આવીને ક્યાંક ખોવાયેલી હોય એવું લાગે છે? ત્યારે રમીલાબેને એના ભૂતકાળના પાના ખોલવાનું શરૂ કર્યું અને એવું કહ્યું કે અમારું ખૂબ સુખી પરિવાર હતું. મારા એકના એક દીકરા મોહિતે એની પસંદની છોકરી નિકિતા સાથે લગ્ન કર્યા હતા. આટલું સાંભળતા જ અમિત ચોંકી ગયો અને વચ્ચે બોલી ઉઠ્યો કે આંટી, શું નિકિતા તમારી વહુ છે?
હા દીકરા, નિકિતા મારી વહુ છે. એ મારા દીકરાની પત્ની છે, જેને હું સૌથી વધારે પ્રેમ કરું છું. પરંતુ પહેલાં એવું નહોતું. મારો દીકરો નિકિતા સાથે લગ્ન કરવા માટે મને ખૂબ સમજાવતો રહ્યો, પણ હું ન માની. ત્યારબાદ એણે કંટાળીને નિકિતા સાથે કોર્ટ મેરેજ કરી લીધા. પહેલાં તો હું પણ નિકિતાથી ખૂબ નારાજ હતી, પણ નિકિતાના ખુશખુશાલ સ્વભાવ અને પ્રેમના લીધે મારી નારાજગી દૂર થઈ ગઈ. લગ્નના 2 વર્ષ બાદ અમારા ઘરે એક નાનકડી પરીનો જન્મ થયો અને અમે બધા ખૂબ ખુશ થયા. પરંતુ અમારી ખુશીને કોઈકની નજર લાગી ગઈ. અમે તો સપનામાં પણ વિચાર્યું નહોતું કે અમારી દીકરી, જે આખા ઘરમાં હસી ખુશીથી રમતી રહેતી, એ એક દિવસ અમને આવી રીતે છોડીને જતી રહેશે. એ દશેરાની અંધારી સાંજ હતી, જ્યારે મોહિત પરીને રાવણ દહન બતાવવા માટે મેદાનમાં લઈ ગયો હતો. મારી તબિયત ખરાબ હતી એટલે નિકિતા મારી સાથે ઘરે રહી હતી. મારા પતિની પણ તબિયત સારી નહોતી. એમણે થોડા મહિના પહેલાં જ હાર્ટ સર્જરી કરાવી હતી. અમે બધા જ ટીવી પર રાવણ દહન જોઈ રહ્યા હતા, ત્યારે જ મેદાનમાં બ્લાસ્ટ થવાથી નાસભાગના સમાચાર આવ્યા. અમે મોહિતને ફોન કર્યો, પરંતુ એણે ફોન ન ઉઠાવ્યો. કંઈક અજુગતું બનવાના ડરથી અમારા હૃદય ધ્રુજવા લાગ્યા. ત્યારે જ અચાનક મોહિતનો મિત્ર આવ્યો અને મારા પતિને અકસ્માતના સમાચાર મળ્યા, એટલે તેઓ પણ મોહિતના મિત્ર સાથે નીકળી ગયા. જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે જોયું કે ત્યાં મૃતદેહોના ઢગલા પડ્યા હતા, જેમાં નિર્દોષ બાળકો અને મહિલાઓ વધારે હતી. આટલું કહીને રમીલાબેન જોર જોરથી રડવા લાગ્યા. ત્યારે અમિત ઊભો થયો અને એને આશ્વાસન આપીને શાંત કર્યા. થોડી વાર બાદ રમીલાબેન ફરી કહેવા લાગ્યા કે મારી પરી મૃત હાલતમાં મળી હતી, પરંતુ મોહિતનો કોઈ પત્તો ન લાગ્યો અને આજ દિન સુધી મારા દીકરા વિશે કંઈ પણ જાણવા નથી મળ્યું. મારા પતિ અમારા યુવાન દીકરો અને નિર્દોષ પરીના જવાનો આઘાત સહન ન કરી શક્યા અને એક જ વર્ષમાં તેઓ પણ આ દુનિયા છોડીને જતા રહ્યા. પરંતુ નિકિતા હજુ પણ મોહિતના પાછા ફરવાની રાહ જોઈ રહી છે. 6 વાગ્યે ગેટની બહાર દોડે છે કે મોહિત આજે જરૂર આવશે. આ આઘાતના કારણે થયેલા પાગલપણમાંથી બચાવવા માટે અમે સુરતથી અહીંયા આવ્યા છીએ, પરંતુ મારી દીકરી હજુ પણ એ જ આઘાતમાં છે. એ અનાથ આશ્રમના બાળકોને ખવડાવીને પોતાની દીકરીની આત્માને ખુશી આપવા માગે છે. કોણ જાણે એ દિવસ ક્યારે આવશે જ્યારે મારી દીકરી મોહિતની યાદોને ભૂલીને નવેસરથી જીવનની શરૂઆત કરશે. આજે ફરીથી વાતાવરણમાં મૌન છવાઈ ગયું હતું.
ત્યારે અચાનક અમિત ઊભો થયો અને રમીલાબેનના પગ પાસે બેસીને કહેવા લાગ્યો કે આંટી, જો તમે રજા આપો અને નિકિતાને યોગ્ય લાગે તો હું નિકિતાને અપનાવવા માટે તૈયાર છું. મારી મા અને બહેન આજે અથવા તો કાલે અહીંયા આવવાના છે. મને ખબર છે કે મને એની રજા મળી જશે. અચાનક આવું સાંભળીને નિકિતા ચોંકી ગઈ. આ બાજુ રમીલાબેન અને અમિત બંને આશાભરી નજરે નિકિતા તરફ જોવા લાગ્યા. એટલે નિકિતા ઊભી થઈને કંઈ પણ બોલ્યા વગર જતી રહી. એટલામાં બહારથી અવાજ આવ્યો કે કાલે નહીં ભાઈ, અમે આજે જ આવી ગયા છીએ. આ અવાજ અમિતની બેન રચનાનો હતો. એ લોકોને જોઈને અમિત બોલી ઉઠ્યો કે અરે બહેન, મને કહ્યું હોત તો હું તમને લેવા આવ્યો હોત. ત્યારે અમિતની મા બોલી કે કદાચ અમે તને કહ્યું હોત તો અમને આટલું સુંદર સરપ્રાઈઝ કેવી રીતે મળ્યું હોત? અમિતની માએ નિકિતા તરફ પ્રેમથી જોયું અને એના માથા પર હાથ ફેરવીને એવું કહ્યું કે દીકરી, જો તું મારા દીકરાના જીવનમાં આવીશ તો હું મારી જાતને ખૂબ નસીબદાર ગણીશ. જ્યારે હું અમિત સાથે ફોન પર વાત કરું છું ત્યારે એ ફક્ત તારા વિશે જ વાત કરતો હોય છે. શું તું મારી વહુ બનવા માટે તૈયાર છો? ત્યારે નિકિતા ચૂપચાપ માથું નમાવીને પોતાના રૂમમાં જતી રહી અને રમીલાબેને અમિતની માતાને ગળે લગાવીને કહ્યું કે મને પૂરી આશા છે કે અમારી દીકરી જરૂર હા પાડશે. કદાચ એને ના પાડવી હોત તો એ તરત જ ના પાડી દેત. આજે ઘણા વર્ષો બાદ નિકિતાને શાંતિથી ઊંઘ આવી હતી. આજે એને એવું સપનું આવ્યું હતું કે મોહિત ધીમેથી રૂમમાં આવ્યો અને એના કાનમાં કહી રહ્યો હતો કે નિકિતા, આ સંબંધ માટે હા પાડી દે અને તારા જીવનમાં આગળ વધ. હું તારો ભૂતકાળ છું અને આજે અમિત તારી સામે હાથ લંબાવીને ઊભો છે, એટલે એનો હાથ પકડી લે. ત્યારબાદ અચાનક નિકિતા જાગી ગઈ અને ઘડિયાળમાં જોયું તો સવારના 5 વાગ્યા હતા. એટલે તે દોડીને નીચે આવી અને રમીલાબેનના રૂમનો દરવાજો ખખડાવવા લાગી. રમીલાબેને દરવાજો ખોલ્યો ત્યારે નિકિતા એને ગળે લાગીને જોર જોરથી રડવા લાગી. ત્યારે રમીલાબેન બોલ્યા કે દીકરી, તને શું થયું છે? એટલે નિકિતા બોલી કે માં, આજે મને મન ભરીને રડી લેવા દ્યો. ઘણા સમય સુધી રડ્યા બાદ જ્યારે નિકિતા શાંત થઈ ત્યારે રમીલાબેન એને જોઈ રહ્યા હતા. એટલે નિકિતાએ શાંત થઈને કહ્યું કે આજે મારા સપનામાં મોહિત આવ્યા હતા અને તેઓ મને ભૂતકાળને ભૂલીને આગળ વધવાનું કહેતા હતા. હવે તમે મને જણાવો કે મારે શું કરવું જોઈએ? ત્યારે રમીલાબેને કહ્યું કે દીકરી, મોહિતે સાચું જ કહ્યું છે, તું એની વાત માની લે. જો દીકરી, હવે મોહિત પણ ઈચ્છે છે કે તું એને ભૂલીને તારા જીવનમાં આગળ વધ. દીકરી, હું તો આજે છું અને કાલે નહીં રહું, પરંતુ આ પહાડ જેવું જીવન તું એકલી કેવી રીતે જીવી શકીશ? અમિત ખૂબ સારો છોકરો છે, એટલે તું એની સાથે લગ્ન કરી લે. આટલું કહીને રમીલાબેને એને ગળે લગાવી લીધી. ત્યારે નિકિતા બોલી કે માં, પરંતુ હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. ત્યારે જ બહાર ઊભેલા અમિત પર નિકિતાની નજર પડી, એટલે એ બોલી ઉઠી કે અરે, તમે આટલી વહેલી સવારે અહીંયા શું કરો છો? ત્યારે અમિત બોલ્યો કે મારા જીજુ આવી રહ્યા છે, એટલે હું એને સ્ટેશને લેવા જાઉં છું. શું તમે મારા મહેમાનને તમારા હાથે બનેલી ચા પીવડાવશો? ત્યારે નિકિતા શરમાઈને હસતી હસતી રસોડા તરફ ગઈ. અમિતે આજે પહેલી વાર એને હસતી જોઈ હતી. ત્યારે રમીલાબેન બોલ્યા કે દીકરા, તે તો મારી ઈચ્છા પૂરી કરી દીધી છે. આજે આટલા વર્ષો બાદ મેં મારી દીકરીને હસતી જોઈ છે. થોડા દિવસોમાં શુભ મુહૂર્ત જોઈને અમિત અને નિકિતાના લગ્ન કરાવી દીધા અને રમીલાબેન અને અમિતની માતા બધા જ સાથે રહેવા લાગ્યા. નિકિતાના જીવનમાં ફરીથી ખુશીઓ આવવા લાગી અને આ જોઈને રમીલાબેન ખૂબ ખુશ થઈ રહ્યા હતા. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.